Super super tasty healthy recipe. Wow friends, ખાવાની મજા પડી જશે જ્યારે તમે આ રેસીપી બનાવીને ખવડાવશો. ફક્ત 4 મિનિટમાં જ બની જશે. ના તો પાણી, ના તો લોટ, ના શેકવાની, ના તળવાની ઝંઝટ. તો આજે આપણે તેલ અને પાણી વગર એકદમ હેલ્ધી રેસીપી બનાવીશું ફક્ત 4 મિનિટમાં. એટલી ટેસ્ટી બનશે કે હાંડવો, ઢોકળા, ભજીયા બધું ભૂલી જશો. તો ચાલો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ રેસીપી બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા સૌથી પહેલાં આપણે 1 કપ જેટલી છાશ લેશું. અહીંયા આપણે ખાટી છાશ લેવાની છે અને ખાટી છાશને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. છાશમાં હવે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એડ કરવાના છે. તો અહીંયા આપણે લોટનો ઉપયોગ નહીં કરશું. અહીંયા આપણે 1 વાટકી જેટલા પૌવા લેવાના છે, પણ પૌવાને અત્યારે આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં પહેલાં સમારેલા ચોપ કરેલા મીડિયમ સાઇઝના ટમેટાં 2 ચમચી જેટલા એડ કરશું. સાથે 1 ચમચી જેટલી સમારેલી લીલી ડુંગળી એડ કરશું. લીલી ડુંગળી ન હોય તો સુકેલ પણ ચાલે. તે જ રીતે મરચાં એડ કરશું, 1 નંગ સમારેલું. અને હવે થોડાક આપણે સિંગદાણા એડ કરી દઈશું, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, બિલીવ્સ મી ગાઈસ. અને હા, જો તમારે હેલ્ધી નાસ્તો બનાવવો હોય તો થોડાક લીમડાના પાનને પણ આ રીતે કટ કરીને તેમાં એડ કરી દેવાના. તો હવે આપણે બધી સામગ્રી એડ કરી દીધી છે. તો ચાલો હવે મસાલા એડ કરશું. તો અહીંયા આપણે રૂટીન મસાલા જે વાપરતા હોય તે જ લેવાના છે. તો બસ લાલ મરચું પાવડર કાશ્મીરી, થોડુંક તીખું મરચું એડ કરી દઈશું અને પછી હળદર મીઠું એડ કરશું. તો અહીંયા અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કરતાં પણ ઓછી હળદર એડ કરશું. સાથે એડ કરશું અડધી ચમચી આખું જીરું. તો અહીંયા આપણે છાશ લીધેલી છે એટલે બેલેન્સ બનાવવા માટે અને એક સરસ ટેસ્ટ લાવવા માટે અહીંયા આપણે ખાંડ એડ કરશું. તો ખાંડ તમારા સ્વાદ મુજબ તમે વધારે કે ઓછી કરી શકો છો. તો મેં 2 ચમચી ખાંડ નાખેલી છે અને સ્વાદ મુજબ મીઠું નાખેલું છે. બસ હવે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એક વખત છાશ સાથે મિક્સ કરી અને લીલી ડુંગળીના આ રીતે પાન છે તેને એડ કરી દેશું. બધી વસ્તુ એડ કર્યા પછી હવે આપણે ગેસ તરફ જાશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ વગર જ આ રીતે આપણે ગ્રેવી બનાવવાના છે અને આ ગ્રેવીને હવે આપણે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા દેશું, એટલે ટમેટાં, ડુંગળી બધી વસ્તુ સરસ સોફ્ટ થઈ જશે અને પાકી જશે. તો friends, medium to low flame ઉપર હવે તેને આપણે 2 મિનિટ માટે પકાવીશું. ત્યાં સુધી આપણે પૌવા લઈ લેશું અને પૌવાને એક મિક્સિંગ બાઉલમાં લેશું. તો આપણે જે વાટકીથી છાશ લીધેલી છે તે જ વાટકીના મેઝરમેન્ટથી અહીંયા આપણે 2 વાટકી જેટલા પૌવા લેવાના છે અને પૌવાને પહેલાં સારી રીતે આપણે પાણીથી ધોઈ લેશું. તો આ રીતે પાણીથી ધોવાથી પૌવા છે એ સરસ સોફ્ટ થઈ જશે અને પૌવા પણ સારી રીતે ધોવાઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે 2 વખત પાણીથી પૌવાને ધોઈ લેશું. હવે તમે જોઈ શકો છો, પાણી એકદમ નીટ એન્ડ ક્લીન થઈ ગયું છે. બસ હવે આપણે કાણાવાળા વાસણમાં આ પૌવાને લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ પૌવાને તમે મિક્સર જારમાં ગ્રાઇન્ડ પણ કરી શકો છો અને જો થોડોક સમય વધારે હોય તો તમારે આ રીતે પલાળીને રાખી દેવાના, એટલે આપણે જે રેસીપી બનાવવાના છે તેના માટે એકદમ પરફેક્ટ પૌવા રેડી થઈ જશે. તો આ રીતે તમારે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરવાની પણ જરૂર નહીં પડશે. તો ક્યારેક એવું બને છે કે આપણે બનાવતા હોય છે અને ત્યારે જ લાઇટ ન હોય છે, તો પૌવાને ગ્રાઇન્ડ કર્યા વગર પણ તમે આ રેસીપી તો બનાવી જ શકો છો. તો તેની સાથે મજા પડી જાય તેવી આપણે ફુદીનાની અને કોથમીરની ચટણી બનાવી લેશું. તો તેના માટે આપણે મિક્સર જારમાં ફુદીનાના પાન, થોડીક કોથમીર એડ કરશું, સાથે તેમાં મરચાં, આદું અને જીરું એડ કરી દેશું. આ બધી વસ્તુ એડ કર્યા પછી એક વાટકી જેટલા શિંગદાણા, થોડીક ખાંડ અને મીઠું એડ કરશું અને બસ તેમાં લીંબુનો રસ એડ કરશું. લીંબુનો રસ એડ ના કરવો હોય તો દહીં પણ એડ કરી શકો છો અને સાથે જો તમારે મમરા પણ એડ કરવા હોય તો કરી શકો છો. ચટણીનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો અહીંયા આપણી ચટણી રેડી છે, તેને વાટકીમાં કાઢી લેશું અને જ્યારે આ નાસ્તા સાથે ખાવી હોય ત્યારે આ રીતે પાણીમાં મિક્સ કરી લેવાની ચટણીને. તો અહીંયા આપણી ચટણી રેડી છે. તો ચાલો હવે આપણે આપણી ગ્રેવીને પણ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ટમેટાં આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે પલાળેલા જે પૌવા છે તે એડ કરી દઈશું અને પૌવા એડ કર્યા પછી આ પૌવાને આપણે મેશ કરવાના છે. તો અહીં આપણે ગેસની ફ્લેમ લો જ રાખીશું અને લો ફ્લેમ ઉપર હવે આ રીતે પૌવાને આપણે મિક્સ કરતા જઈશું અને એકદમ તેને થીક કરી લેશું. છાશનો ભાગ બિલકુલ ના રહે તે રીતે આને આપણે મેશ કરતા જઈશું અને હલાવતા જઈશું. જો તમે છાશનો માપ પરફેક્ટ લીધો હશે અને પરફેક્ટ માપ સાથે પૌવા લીધા હશે તો એકદમ સરસ આ નાસ્તો બનીને રેડી થશે અને ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે કે હાંડવો, ઢોકળા, મુઠિયા બધું તમે ભૂલી જશો. આનો સ્વાદ એટલો સરસ આવે છે. તેલ અને પાણીનો ઉપયોગ કર્યા વગર, કોઈપણ પ્રકારનો લોટનો ઉપયોગ કર્યા વગર આ રીતે તમે આ નાસ્તો બનાવી શકો છો, કારણ કે આ નાસ્તો ફટાફટ બની જાય છે અને બાળકોનો તો ફેવરેટ બની જશે જ્યારે તમે તેને ખવડાવશો. હલકી ફુલકી ભૂખમાં તેમજ ડિનરમાં આ નાસ્તો તમે બનાવી શકો છો. તો તમે હવે જોઈ શકો છો, એકદમ સરસ તે ઘટ થઈ ગયું છે.
તો છાશનો ભાગ બિલકુલ ન રહે તે રીતે આપણે તેને પકાવવાનું છે અને આ રીતે થિકનેસ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે એક પ્લેટને ગ્રીસ કરી લેશું અને પ્લેટને ગ્રીસ કર્યા પછી રેડી કરેલા નાસ્તાને આપણે તેમાં એડ કરી દઈશું અને આ રીતે તેને પ્લેટમાં પાથરી લેશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો ઠંડો થયા પછી પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લેશું અને પ્લેટમાં લીધા પછી તેને આ રીતે પ્લેટમાં સેટ કરી લેશું. પ્લેટ તો આ રીતે નાસ્તાને ડીશમાં સેટ કર્યા પછી હવે આપણે તેના ઉપર વઘાર કરીશું. ફ્રેન્ડ્સ, વઘાર કર્યા વગર પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જો જેને ઓઇલ ફ્રી વગરનો નાસ્તો ખાવો હોય તે આ રીતે ખાઈ શકે છે. ફ્રેન્ડ્સ, આ નાસ્તાને તમે કયું નામ આપશો તે પણ મને જણાવજો અને આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. પણ આજે આપણે તેના ઉપર વઘાર કરીશું અને વઘાર કર્યા પછી તેને કઈ રીતે સર્વ કરવું, તેને કઈ રીતે કટ કરવું અને પ્લેટમાંથી કઈ રીતે નાસ્તાને દૂર કરવો તે પણ હું રીત આગળ જણાવું છું. તો બસ આ રીતે સેટ કર્યા પછી તેના ઉપર આપણે સહેજ તેલ લગાડી લેશું અને હવે નાસ્તો ઠંડો થયા પછી વઘારિયામાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું અને હિંગ એડ કરશું, સાથે થોડાક લીમડાના પાન અને એક ચમચી જેટલા તલ એડ કરશું. તલથી આ નાસ્તાનો સ્વાદ ચાર ગણો વધી જશે. બસ હવે બધી વસ્તુ કકડી જાય એટલે આ વઘારને આપણે આ રીતે ચમચીથી તેના ઉપર સ્પ્રેડ કરી દેશું. તો અહીંયા આપણો નાસ્તો બનીને રેડી છે. હવે આ નાસ્તાને આપણે પ્લેટમાંથી કાઢી લેશું. તો આરામથી ચાકુની મદદથી આ નાસ્તો નીકળી જશે. બસ આ રીતે એક પ્લેટ લેવાની અને પ્લેટમાં આ રીતે પલટાવી લેવાની. ફરીથી તેના ઉપર આપણે એક પ્લેટ રાખશું અને તેને આ રીતે પલટાવી લેશું. તો ખૂબ જ સહેલાઈથી આપણે ડીશમાંથી આ રીતે નાસ્તાને કાઢી લેશું અને ફ્રેન્ડ્સ, હવે આ નાસ્તાને આપણે કટ કરીશું. હું તમને કટ કરીને પણ બતાડું છું કે આ નાસ્તો કેટલો ટેસ્ટી બન્યો છે. તો એકદમ ઇઝીથી ચાકુથી કટ થઈ જાય છે અને પછી આ નાસ્તાને તમે ગ્રીન ચટણી, ટમેટો કેચઅપ તેમજ ચા સાથે એન્જોય કરી શકો છો. આ નાસ્તો ઠંડો થયા પછી પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.